ભચાઉમાં આવેલ શ્રી આંબલીવાળા મામાદેવ મંદિરના ગાર્ડનને બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું.
જય આંબલીવાળા મામાદેવ. અમારે ગઈ ચૈત્ર સુદ બીજના અમે એવું વિચાર્યું હતું કે બાળકો માટે અમે આ ગાર્ડનને આગળ વધારીએ. અમે ત્યારે ફક્ત મામાદેવ પાસે એક અરજી જ કરી હતી કે અમારે આ ગાર્ડનને વધારવું છે. મામાદેવ એટલે કળિયુગના રાજા છે, જે ભચાઉની ધરા ઉપર જાગતા દેવ છે. અમે એક અને જે પણ મામાદેવ પાસે પ્રસ્તાવ મૂકીએ એટલે સો એ સો ટકા એ પ્રસ્તાવને મામાદેવ પૂર્ણ કરે કરે ને કરે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે અત્યારે પચીસથી ત્રીસ બાળકો રમી શકે એટલા જ સાધનો હતા, પણ મામાદેવની અસીમ કૃપાથી અત્યારે ત્રણસોથી ચારસો બાળકો એક સાથે આનંદ કરી શકે એવું ભચાઉ મધ્ય ઐતિહાસિક ગાર્ડન અત્યારે અમારા મિત્ર મંડળે મહેનત કરી અને આ છેલ્લા ચાર મહિનાથી અથાગ મહેનત ચાલુ છે અને આ ભવ્યથી ભવ્ય ગાર્ડન આજે અમે અહીં કને ખુલ્લું મૂક્યું છે. એમાં ખાસ રમતગમતના સાધનોના દાતાર તરીકે ઓછામાં ઓછો દસ લાખ રૂપિયાનો આમાં ખર્ચો થયો છે. એ તમામ ખર્ચો આ સહયોગથી અમે જે પાર પાડી શક્યા છીએ. ગુડલક મેટાલિક્સ કંપની ચિત્રા, તેમનો ખૂબ જ સહયોગ મળ્યો. એ સહયોગથી જ અમે આવડું મોટું ગાર્ડનને પાર પાડી શક્યા છીએ. તો અમે મામાદેવ મિત્ર મંડળ તે કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે અમે આ ગાર્ડનને છેલ્લા ચાર મહિનાથી મહેનત કરી અને આ દિવસ રાત જોયા વગર આ ગાર્ડનને પાર પાડ્યું છે. અને મામાદેવ આ ભચાઉની પાવન ધરા ઉપર જાગતા દેવ છે અને આ ગાર્ડનને બાળકો માટે આમને આમ ખુલ્લું મૂકી અને આમને આમ મામાધામ મધ્યે અવિરત સેવા ચાલુ રહે, આપણે એવી જ મામાદેવના ચરણોમાં પ્રાર્થના. આગામી બુધવારના અમારા મામાદેવનો અગિયારમો પાટોત્સવ છે. એ નિમિત્તે અત્યારે ચાર દિવસ બાકી છે. આજે અમે આ ગાર્ડન, મંદિર અને તમામ અહીં કને લાઇટિંગથી સુશોભિત કર્યું છે અને આગામી બુધવારના દિવસે સવારના હોમ હવન, બપોરે મહાપ્રસાદ, સવારે ધ્વજારોહણ હશે. તો તમામ ભાવિ ભક્તો પણ દર્શન કરવા હજારોની સંખ્યામાં અહીં કને મામાદેવના ભક્તો આ હોમ હવનનો લાભ લેવા અને મહાપ્રસાદનો લાભ લેવા ઉમટ છે અને અમારું આ ભવ્યથી ભવ્ય આયોજન છે.
પૂજા કરું છું મામાદેવ, જેવું મંદિર બન્યું ત્યારથી હું સાંજની પૂજામાં આવું છું દરરોજ, ટાઈમ મળે એટલે. જય મામાદેવ. અને બધી મનોકામના આમની પૂર્ણ થાય છે. જય મામાદેવ.
ભગવતીભાઈ.
મામાદેવ સ્થળ ઉપર બધા બાળકો રમે એ અમારી મોટા મોટી ખુશી છે. અમારો સપનો હતો એ સાકાર થઈ ગયો.
સરકારની પહોંચ છે. પહેલાં તો એમ કે મારા બાળકોની જેમ ભચાઉમાં લઈને નીકળતો ને રવિવારે તો ક્યાંય ગાર્ડન જ નહોતું. એના પછી અમે ગ્રુપ તો અમારું હતું જ છે, પછી મેં ગાર્ડનની આખી સુવિધાઓ તો ઉપલબ્ધ કરી અને આ અમારું ત્રીજું અપડેટ, પહેલો બગીચો, બીજો બગીચો અને ત્રીજો બગીચો, અને બધાના સાથ સહકારથી અહીંયા સુધી પહોંચ્યા છીએ. એટલે કાંક સૌ સૌની રીતે બધાને એટલું એમ કે પોતાની રીતે કાંઈક વિચારો, ભગવાન પૂરું કરશે.
અમુક સંસ્થાઓ દ્વારા કરોડો રૂપિયા ખર્ચી અને પણ સંચાલન બગીચા નથી કરી શકતા, તમે કઈ રીતે એ બધું કરો?
એટલે અમારે દસ
તો સંચાલન ના જ કરે કે એના તો ચોકીદાર રાખવા પડે. ચોકીદાર રાખો, ચોકીદાર ખૂબ સારા માણસોને રાખો કે એ હાકો તો કરીએ. બાકી તો કરોડોના ખર્ચે બધું લૂંટાઈ જ જવાનું છે. દારૂડિયા જ બેસવાના છે. દારૂડિયા બેસે તો હું ફેમિલી સાથે કોણ જાય?
ખાસ કરીને સુરક્ષા માટે શું સીસીટીવી કેમેરા?
તો આપણે રાજાભાઈએ પ્રમુખ હતા ત્યારે કેમેરા નાખ્યા હતા, તો પછી કોઈ મેન્ટેન જ નથી કરતું. કે રાજાભાઈએ બધું કેવું સંચાલન ના કરવાનું હોય કે પછી કેમેરા મેન્ટેન એ કરે, એ નગરપાલિકાને કરવાનું હોય. પણ સુવિધા સારી હતી ને બચાવ માટે સારી વાત હતી, પણ ચાલુ જલ્દી જલ્દી થઈ જાય તો સારું.
બે હજાર પાંચની સાલથી અમારું મામાદેવ મિત્ર મંડળ અવિરતપણે સેવા ચાકરી કરી રહ્યું છે. બહુ સરસ નાના ભૂલકાઓ માટે છે, પ્રસાદી છે, પ્લસ આ નાના હિંચકાઓ છે, નાના બાળકો માટે હિંચકાઓ છે. અને બીજું કે બહારથી જે આવવાવાળા છે એમને પણ સમયસર કોઈ ભજનનો સમારંભ હોય તે ટાઈમે ભજન કરીએ છીએ. બીજું, અમારો ચૈત્ર સુદ બીજના દિવસે અમારો મામાધામનો હવન હોય છે. એ દિવસે સારી એવી બહારથી પબ્લિક આવતી હોય છે, ગામની હોય છે અને બીજા પણ હોય છે. પણ બહુ સરસ રીતે અમે નિસ્વાર્થ ભાવે સેવા ચાકરી કરી રહેલા છે. કોઈ એવું નથી કે અમારા મેન છે કે આ છે કે એવું છે, કોઈ વિવાદ નથી. અને બહુ સરસ રીતે, બહુ મોજથી, જે જેને ફાવે છે એ રીતે. અને અમારા દાતાઓ, પ્રસાદના દાતાઓ દર રવિવારે બારસો છોકરાઓને પ્રસાદ હોય છે. અને એ પણ દાતાઓ બે ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી પણ એમનું લિસ્ટમાં નામ હોય છે. મુંબઈવાળા છે, અહીંના છે, લોકલ છે, એમની પ્રસાદી હોય છે અને બહુ સરસ રીતે ચાલી રહેલું છે. બહુ મોજ છે, બહુ આનંદ.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.